એક રાત્રે arjun એ સપનામાં જોયું કે એક ગાય પ્રેમથી પોતાના નવજાત વાછરડાને જીભથી ચાટી રહી છે, પણ ચાટતા ચાટતા તે ગાય તેની કોમળ ચામડી પણ છોલી નાખે છે. વાછરડાના શરીરમાંથી લોહી વહેવા લાગે છે અને તે બેહોશ થઈને જમીન પર પડી જાય છે. સવારે arjun ભગવાન શ્રી કૃષ્ણને આ સ્વપ્ન વિશે પૂછે છે, ત્યારે ભગવાન કહે છે કે આ સ્વપ્ન કળિયુગના લક્ષણો બતાવે છે. કળિયુગમાં માતા પિતા પોતાના સંતાનોને એટલો પ્રેમ કરશે કે તેમને વૈભવી જીવનના વ્યસની બનાવી દેશે. જે જોઈએ એ લઈ આપશે અને બાળક સુખ ભોગી અને ગેરમાર્ગી બની જશે અને જ્ઞાનના અભાવે પોતાની ભાન ગુમાવી દેશે. આજકાલ એવું થઈ પણ રહ્યું છે. માતા પિતા પોતાના બાળકોને મોબાઈલ, બાઇક, કાર, મોંઘા કપડાં, ફેશનની વસ્તુઓ અને પૈસા બધું જ આપી દે છે. પરિણામે બાળકોની વિચારધારા પણ એટલી ખરાબ થઈ જાય છે. તેઓ માતા પિતાને મૂર્ખ બનાવતા શીખે છે. ખોટું બોલવું, તેમનાથી છુપાવવું, ચોરી કરવી, એમનો અનાદર કરતા શીખી જાય છે અને છેલ્લે માતા પિતાને દગો પણ આપે છે. મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે? નીચે કમેન્ટ કરીને લખજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર પણ કરજો.